આજે હનુમાન જયંતિ છે. તમામ ભક્તો આજે હનુમાનજીના મંદિરે દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. મોટી સંખ્યામાં તમામ લોકો પહોંચી રહ્યા છે. તો Vadodara માં સુરસાગર ખાતે જે હનુમાનજીનું મંદિર આવેલું છે ત્યાં પણ તમામ લોકોએ આજે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો સાથે જ મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ પણ આજે તેઓ પણ ત્યાં મંદિરે પહોંચ્યા હતા. તેમના દ્વારા પણ દર્શન કરવામાં આવ્યા હતા.
આજે દાસના દાસ પવનપુત્ર હનુમાનજીનું જ્યારે જન્મજયંતિ છે, સનાતન હિન્દુ ધર્મ જે સાત ચિરંજીવ છે તેમાંના એક ચિરંજીવ એવા બુદ્ધિમતામ વરિષ્ઠ એવા હનુમાનજીનો જ્યારે જન્મદિવસ છે ત્યારે આ વિસ્તારના અમારા તમામ કાઉન્સિલર મિત્રો અને કાર્યકર્તાઓ સાથે હઠીલા હનુમાનજીના દર્શને આવ્યા છે. આપણે બધા જ જાણીએ છીએ કે હનુમાનજી એક એવું પ્રતીક છે, એક એવા ભગવાન છે કે શ્રદ્ધાની સાથે સેવા અને સેવાની સાથે બલ એટલે કે શક્તિ, બધા જ વસ્તુઓમાં હનુમાનજી જ્યારે અગ્રેસર છે અને સેવા કેવી કરવી એ જો હનુમાનજી પાસે જ શીખવાનું મળતું હોય એવા હનુમાન દાદાના આજે જન્મજયંતિ છે. તો એ દિવસે આપના માધ્યમથી તમામ નગરજનોને હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભકામના.